નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં નકલી માર્કશીટથી યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવાનું રેકેટ ઝડપાયું. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ત્રણ વર્ષમાં બાસઠ વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટ ડિગ્રીના આધારે એડમિશન લેતા તેમના પ્રવેશ રદ કરાયા. આ બાસઠ વિદ્યાર્થીઓમાંથી એક બોગસ વિદ્યાર્થીએ તો બે વર્ષ સુધી એમબીબીએસનો અભ્યાસ કર્યો, બીજાએ એલએલબીનો અભ્યાસ પૂર્ણ પણ કરી લીધો હતો, ત્રીજાએ બીકોમમાં પ્રવેશ લઈ અભ્યાસ ચાલુ કરી દીધો હતો. યુનિવર્સિટી અન્ય રાજ્યોમાંથી પ્રવેશ લેનારા વિદ્યાર્થીઓની માર્કશીટ ક્રોસ વેરિફિકેશન કરાતા રેકેટ પકડાયું. પકડાયેલી તમામ માર્કશીટ તમિલનાડુ, નિયોસ, કેરલા, રાજસ્થાન તથા મહારાષ્ટ્રની અલગ અલગ સંસ્થાઓની હતી. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
Okay sir, bogus marksheet મળી આવી છે, કઈ રીતના આખું કૌભાંડ સામે આવ્યું?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ત્રણ વર્ષથી academic bank credit, U I D, U DISE અને આધાર કાર્ડ, આ ચાર વસ્તુને એકસાથે ડેટાનો ઉપયોગ કરીને અને અમને મળેલા ઇનપુટ્સને આધારે તેમજ આપણે યુનિવર્સિટીમાં પ્રથમ સત્રની અંદર સિત્તેર હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે, જેમાં છથી સાત હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ આપણી યુનિવર્સિટી કે ગુજરાત બોર્ડ સિવાયના અન્ય બોર્ડ કે અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પ્રવેશ લેતા હોય છે, જેને યુનિવર્સિટી પોતાના ખર્ચે તે યુનિવર્સિટી પાસેથી અમે વેરીફાઈ કરાવતા હોય છે. એ વેરીફાઈને આધારે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટી લેખિતમાં આપતું હોય છે કે આ અમારા બોર્ડની કે અમારી યુનિવર્સિટીની માર્કશીટ નથી. એને આધારે એવા કુલ બાસઠ જેટલા વિદ્યાર્થીઓના પ્રવેશ થઈ ગયા હોય તો પ્રવેશ રદ કર્યા છે, માર્કશીટ રદ કરી છે, તે લોકોની ડિગ્રી હોય તો ડિગ્રી મેળવી હોય તો તે પણ રદ કરવામાં આવી છે. આમાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીનો વાંક હોતો નથી, છતાં જે તે રાજ્ય કે જે તે યુનિવર્સિટીના લેટર પેડનો ઉપયોગ, એટલે કે રાજસ્થાન, મહારાષ્ટ્ર, કેરળ, તામિલનાડુ જેવા રાજ્યોના આવેલા બોર્ડ કે જેવા રાજ્યોમાં આવેલી યુનિવર્સિટીમાંથી તેના લેટર પેડનો ઉપયોગ કરીને આવા પ્રકારના લોકો ઉપયોગ કરીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે.
સર, કયા રાજ્યોની આ ડિગ્રીઓ છે?
આ આ જે છે એ કેરળ, તામિલનાડુ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનના આવેલા બોર્ડ અને યુનિવર્સિટીનો લેટર પેડનો ઉપયોગ કરીને એ રાજ્યોને કે જે તે યુનિવર્સિટીને પણ ખબર હોતી નથી, એનો એ લોકો ઉપયોગ કરીને આ પ્રકારના લોકો આ પ્રકારની માર્કશીટો બનાવીને વિવિધ યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા હોય છે.
સર
કાયદાકીય કાર્યવાહી કરાવી? આમાં જે જેની અમને માહિતી મળે છે લિખિતમાં અથવા તો અમને શંકા જાય છે, તેને અમે જે તે બોર્ડ કે જે તે યુનિવર્સિટીને લિખિતમાં આપી દેતા હોય છે કે આ ગુણાંકનની મેળવનાર વ્યક્તિ જે છે તેની બેઝિક ડિટેલ આ છે, આપ પોલીસ કાર્યવાહી કરી શકો છો.
સર, આપણી યુનિવર્સિટીમાં એડમિશન મેળવતા હોય છે તો અહીં બી કંઈ કાર્યવાહી ખરી?
આપણી આપણી યુનિવર્સિટીમાં પ્રવેશ લીધા પછી એ વિદ્યાર્થી આપણા ઉપર કોઈ કાર્યવાહી કરવાનો પ્રયત્ન કરીએ તો જવાબી કાર્યવાહી રૂપે અમે પણ પોલીસ કાર્યવાહી કરતા હોય છે.